દરિયાપુરમાં રહેતી 32 વર્ષીય પરિણીતાને 5 માસનો ગર્ભ હતો. ગત તારીખે બાળકની હલનચલન બંધ થતાં તે વીએસ હોસ્પિટલ ચેકઅપ માટે ગઈ હતી. જોકે તેની દવા એસવીપીમાં ચાલતી હોવાથી તેને ત્યાં ગાયનેક વિભાગમાં મોકલાઈ હતી. ત્યારે સ્ટાફે સોનોગ્રાફી કરવાનું કહેતા મહિલા લેબમાં ગઈ હતી, જ્યાં હાજર પુરુષ ડોક્ટરે એક બાદ એક મહિલા ડોક્ટર અને સ્ટાફને બહાર મોકલી મહિલાની એકલતાનો લાભ લઈ સોનોગ્રાફી શરૂ કરી હતી. આ દરમિયાન ડોક્ટર મહિલાના શરીરના ભાગે હડપલા કરીને ખરાબ નજરે જોતો હતો. બાદમાં હિન્દી ગીતો ગાઈને મહિલાના પ્રાઇવેટ પાર્ટ પર નજર નાખતા મહિલા ગભરાઈને ઊભી થઈ ગઈ હતી. બીજા દિવસે આ ડોક્ટર કોણ હતું તે બાબતે મહિલા તેના પતિ સાથે તપાસ કરવા આવી ત્યારે સોનોગ્રાફી વિભાગના વિવેક નામના ડોક્ટર હોવાનું જાણવા મળ્યું હતું. જેથી આ મામલે ફરિયાદ નોંધાવતા એલિસ બ્રિજ પોલીસે વિવેક નામના ડોક્ટર સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાછળ બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.